પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તાલુકાના વિવિધ ગામોમાં ખાતમુહૂર્ત, લોકાર્પણ સહિત આજરોજ પાદરા તાલુકાના ચાણસદથી માનેજાને જોડતા ખલીપુર રોડનું 3 કરોડ 52 લાખના ખર્ચે રીસર્ફેસિંગ વાઇન્ડિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ ચાણસદ ગામે વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આજરોજ પાદરાના વિવિધ ગામોમાં અલગ અલગ રોડ રસ્તાના ખાતમુહૂર્ત પણ યોજવામાં આવનાર છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને બીએપીએસના સંતોના હસ્તે ચાણસદ ગામની ભાગોળે ચાણસદથી વડોદરા માનેજાને જોડતા ખલીપુર રોડનું રીસર્ફેસિંગ તેમજ વાઇન્ડિંગ કામ અંદાજિત 3 કરોડ 52 લાખના ખર્ચે થનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. સાથે સાથે ચાણસદ ગામ ખાતે અન્ય વિકાસના કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, જેમાં પેવર બ્લોક, આંગણવાડી રિપેર સહિત 7,50,000ના ખર્ચે તૈયાર થનાર છે. તેમજ પીવાના પાણીની પાઇપલાઇન, રોડ તેમજ ગટર લાઇન, પેવર બ્લોક સહિત 11 જેટલા કામોનું જે 31,25,000ના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે, તેનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચાણસદ ગામે યોજાયેલ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી તેમજ નિશ્ચલ સ્વરૂપ સ્વામી સાથે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય સહિત ભાજપાના હોદ્દેદારો, મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીએપીએસ તેમજ ગામ લોકો દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય દ્વારા પ્રાસંગિક પ્રવચન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મજાતન ચોકારી રોડ, માસર અભોર રોડ, જે અંદાજિત 3 કરોડ 21 લાખના ખર્ચે રીસર્ફેસિંગ વાઇન્ડિંગ કામનું પણ ખાતમુહૂર્ત યોજવામાં આવનાર છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવું ચાણસદ ગામ અને ચાણસદ ગામથી ખલીપુર અને ત્યાંથી વડોદરા માણેજા જવાય છે. તો આ રોડ ઘણા વર્ષોથી એ બિસ્માર હાલતમાં હતો. ઘણા વર્ષોથી આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવેલું નહોતું અને આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામથી ખલીપુર સુધીનો રોડનું રીસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગનું કામ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ રોડ લગભગ 3.5 કરોડના ખર્ચે બનનાર છે. આ રોડ બનવાથી એ ભાવિક ભક્તોને ખૂબ જ સુવિધા ઊભી થશે. પાદરા તાલુકામાં આવવા માટે વડોદરાથી માણેજા થઈને સીધું જ પાદરા તાલુકાના ચાણસદ ગામે આવી શકાશે. તેના માટે આ રોડ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.